વલસાડ સેન્ટ જોસેફ ઇટી હાઇસ્કુલ-ઇકો ક્લબ એન્વાયરમેન્ટ ક્લબ દ્વારા બસ સ્ટેન્ડ પાસે સફાઈ કરી સંદેશો આપ્યો. વલસાડ સેન્ટ જોસેફ ઇટી હાઈસ્કૂલ ઇકો ક્લબ એન્વાયરમેન્ટ ક્લબ દ્વારા આજરોજ સ્વચ્છતા હી સેવા અભિયાન અંતર્ગત મધ્યસ્થ બસ સ્ટેશન વલસાડ ખાતે સાફ સફાઈ અભિયાન હાથ ધરવામાં આવ્યું હતું. શાળાના આચાર્ય સિસ્ટર સંગીતા દિસિવલા અને મેનેજર હેલન પરેરાના માર્ગદર્શન હેઠળ ધોરણ નવના આશરે પંચોતેર બાળકો ઇકો ક્લબ ઇન્ચાર્જ ડીપ્ટી પટેલ, સમીર કુમાર દવે અને સમીરા સાથે બેનર અને સૂત્રોચ્ચાર કરી બસ સ્ટેન્ડ પહોંચી બસ સ્ટેન્ડની આસપાસના વિસ્તારની સફાઈ હાથ ધરવામાં આવી હતી. બસ ડેપો મેનેજર અનિલ કટારાએ સ્ટાફ મિત્રોએ સુંદર સહયોગ આપ્યો હતો. મુસાફરો દ્વારા ગંદકી અને કચરો ન પડે, પરિસર સ્વચ્છ રહે અને બાળકોમાં સ્વચ્છતા એ જ પ્રભુતા, સૌનો વિકાસ, ગંદકીનો નાશ અને વલસાડ બને વૃંદાવન, ફ્રી ફ્રોમ સિંગલ પ્લાસ્ટિક યુઝના સંદેશા સાથે કાર્યક્રમનું સફળતાપૂર્વક આયોજન કરવામાં આવ્યું હતું.
મુસાફરો, તમામ અ, જે નાગરિક જનતા છે એમને પણ સંદેશો આપીએ છીએ કે પોતાનો વિસ્તાર, પોતાનું ઘર તેમજ પોતાના આજુબાજુ તમામ વિસ્તાર સ્વચ્છ રાખે અને આપણે ભારતને જે આપણે નરેન્દ્ર મોદી સાહેબશ્રીના જે સ્વપ્ન છે કે તમામ આખો જે દેશ સ્વચ્છતા તરફ આગળ વધે, એમાં આપ સૌ સહકાર આપો અને આપણા દેશને સ્વચ્છતાને અગ્રેસર લઈ જાઓ, એ બાબતમાં હું સૌનો આભાર માનું છું અને અપીલ કરું છું. આજ રોજ જે સ્કૂલ સેન્ટ ઝેવિયર સ્કૂલના છોકરાઓ આવ્યા છે, એમના વતી પણ હું એમને પણ જે સહકાર આપ્યો છે સ્વચ્છતામાં, એમનો પણ ખૂબ ખૂબ આભાર માનું છું. Thank you. જય ભારત, જય ગરવી ગુજરાત.
આપણી સંકલ્પ ન્યૂઝ ચેનલને સબસ્ક્રાઇબ અને લાઇક કરો, બેલ આઇકન દબાવો, જેથી આવનાર ન્યૂઝ અપડેટ્સની નોટિફિકેશન આપના મોબાઈલ પર સૌથી પહેલાં પહોંચે. Like, subscribe and share the video.